તો શું મિત્રો, તમારે પણ વરસાદ ગયા પછી મગફળીમાં સુકારો દેખાય છે? તો એ સુકારો કેમ દેખાય છે? ચાલો આપણે મગફળી ખોતરીને જોઈએ. તો ચાલો એક આદી મગફળી ખોતરીને હું તમને બતાવું.
તો ચાલો મિત્રો, આ હવે મગફળી સુકાઈ છે, એને આપણે ખોદીશું અને શું છે અંદર એ તપાસ કરીશું. તો મિત્રો જોઈ લો, આ મગફળી ખોતરી, મગફળીનો બેસાડ પણ જોઈ લો, મગફળી બેસવા લાગી છે અને પણ એમાં સુકારો આવી ગયો છે. તો એને આપણે અંદરથી ખોતરશું, ખાડો ખોદશું અને નીચે જોઈશું કે શું છે. તો મિત્રો જોતા રહેજો અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો ચાલો ખાડો ખોદવાનું ચાલુ કરી છે. જોઈ લો મિત્રો, હજી સુધી તો કાંઈ નીકળ્યું નથી. જોતા રહેજો મિત્રો. મગફળીનો બેસાડ પણ સારો જ લાગે છે અને મગફળી પણ વરસાદ ગયા પછી સુકાવા લાગી છે. જો મિત્રો, ઉધેવ લાગી છે, ઉધેવ, જેને ઈંધઈ પણ કહે છે અને ઉધેવ પણ કહે છે. તો કેટલી ઉધેવ છે ચાલો જોઈએ મિત્રો. બાજુમાં મગફળીના છોડ નીચે પડી હશે. જોઈ લો મિત્રો, આ મુરાડું ખાઈ ગઈ છે, જેથી મગફળી સુકાવા લાગી છે. જો મિત્રો, કેટલી ઉધેવ છે, જેને તમે ઊંધે તરીકે પણ જાણો છો. જોઈ લો મિત્રો, આવી ઉધેવ લાગી હોય પછી મગફળીનો છોડ સુકાઈ જ જાય. જોઈ લો, ગમે તેવો લીલો છોડ હોય છતાં પણ આ ઉધેવ લાગે એટલે મુરાડું ખાઈ જાય અને પછી સુકારો લાગુ પડી જાય. જોઈ લો કેટલી છે, કેટલી ઉધેવ છે મિત્રો, જુઓ તો ખરા. એક છોડ પત્યા પછી બીજા છોડ ઉપર જતી રહે એટલે બીજા છોડને પણ સુકારો લાગુ પડી જાય. એ રીતના એમ કરતાં કરતાં બધા છોડને સુકારો લાગી જાય. જો મિત્રો.